તો welcome to my new vlog. તો ફરી એકવાર મારા વ્લોગ્સમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો હું ફટાકડા લેવા આજે નહોતો ગયો, મારા પપ્પા અને કાકા ગયા હતા ફટાકડા લેવા. તો કાકા એટલા ફટાકડા લેવા છે, તમે બધા જોઈ શકો છો. અને હું બધા ફટાકડા ખોલી ખોલી બતાવીશ કે કેવા ફટાકડા છે, અંદરથી કેવાક કેવાક નીકળે છે. તો બધા નામ ને એવું બધું બતાવી, તો વ્લોગ્સમાં બનાવી દો. તો મિત્રો, પહેલા આપણે સ્કાય શોટથી શરૂઆત કરવાની છે. આ છે સ્કાય શોટ, એટલા છે. હજી એક હતું, કાલ સાંજે ફોડી નાખ્યા છે અને એટલા વધ્યા છે એમાંથી. અને આમાં એક સ્કાય શોટમાં આવે દસ આવે, દસ જ આવે. અને હવે બતાવવાના છે મોટા સ્કાય શોટ છે. આ મોટા સ્કાય શોટ છે, એ અહીંથી થોડાક મોટા છે, તમને બતાવું. આ અવડા સ્કાય શોટ છે. આમાં અમને છું દસ સ્કાય શોટ હશે, નીકળ્યા પાંચ, બાજુ બાજુ ખોખા ચડાવી દીધા હતા. અને હવે હું બતાવવાનું છું તમને ફૂલઝડી. ફૂલઝડી કાક અમે બે લીધી છે મોટી મોટી, તો તમને બતાવું કેવી છે અંદરથી. આવી કાક છે ફૂલઝડી અંદરથી, અને કાક બહારથી આવી રીતના કાક દેખાય છે. બંધ કરી દીધું. અને હવે બતાવવાની છે આપણે બટરફ્લાય, તતડિયા જેવી આવે બટરફ્લાય. આ કાંક આવી રીતના દેખાય છે. અને હવે બતાવવાનું છે તમને ઝાડવા છે, એવી રીતના કાંક છે ઝાડવા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ઝાડવા છે ફૂલ, બધા થઈને દસ ઝાડવા, નાના નાના છે. કાંક આવી રીતના બહારથી દેખાય છે. અને આપણે કાંક એટલા બીડી બોમ્બ લીધા છે, બે ત્રણ ચાર પાંચ બીડી બોમ્બ લીધા છે આપણે ફૂલ. અને આ છે હમસકવડી, અને આ છે તતડિયા, અને આ સાઈડ લાઈયા ટોટા એટલા રેખા છે. તો અમે કાંક એટલા ફટાકડા લઈ આવ્યા છે. ધારી છે.
તારા ફટાકડા ક્યાં ગયા?
ઘરમાં.
ક્યાં છે?
ઘોડામાં ટીંગે.
લીધા છે તે ફટાકી ક્યાં છે?
ઘોડામાં.
હે?
દેખાડું, દેખાડું.
તો મિત્રો, આપણા ફટાકડા તો સાંજે જ આવી ગયા હતા, પણ તમને સાંજે નહોતા બતાવ્યા. અને તમારે કાલે ધોકો છે કે નહીં? અમારા ગામમાં તો ધોકો છે, તો હોય તો કમેન્ટમાં જણાવી દેજો. અને અમે સાંજે કાંઈક આવી રીતના રંગોળી બનાવેલી છે. હા, તમે જોવો, આવી રીતના કાંઈક બનાવેલી છે. અને આ હતન ફટાકડા લેવો છે. કી કી ફટાકડા લેવો એલા
આ બીડી બોમ્બ છે.
ઉપાડ્યો? આ બીડી બોમ્બ છે.
હજી ખોલવામાં થોડીક વાર લાગે.
આ છે પોપો, કેટલા બધા છે.
ઓફ,
આ ભાષા બીડી બોમ્બ, કેટલા પોપ લાવ્યા છે, કેટલા પોપ.
આ એટલા કાંક લાવ્યો છે, પણ એ મિત્રો છે ને ફટાકડા ફોડશે નહીં તો કોણ ફોડશે હવે? એની પાછી લાગે બીક. મિત્રો, અત્યારે બપોર પડી ગયું છે, બપોરના બાર વાગ્યા છે ને સેવ ટમેટાનું શાક બને છે, તો તમે બધા જોઈ શકો છો. આ સેવ ટમેટાનું શાક છે, આવી કાંક સેવ છે. તો મિત્રો, બપોર થઈ ગયા છે અને હું જમવા બેસી ગયો છું. જમવામાં છે ભાખરી, સેવ ટમેટાનું શાક અને સાઈઝ છે. તો હાલો બધા બપોરા કરવા. તો મિત્રો, આપણે જમી લીધું છે ને હવે જવાનું છે આપણે ગામમાં હનુમાન દાદાના મંદિરે. તો હાલો જાવી. અને આ છે ભાઈ,
તો મારે આવવાનું છે
ક્યાં આવું છે?
હનુમાન દાદાના મઢે
શું લેવા?
પગે લાગવા, દર્શન કરવા.
તો હાલો જાવી દર્શન કરવા. તો મિત્રો, આપણે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છે. તો હવે આપણે અંદર જવાનું છે દર્શન કરવા. તો હાલો જાવી. તો મિત્રો, બહારથી કાંક આવું દેખાય છે મંદિર, અને આ સાઈડ છે રસોડું બનાવે છે બધાય મંદિર હાટું, અને ઓલી સાઈડ છે ભોળાનાથનું મંદિર. તો અંદરથી કાંક આવું મંદિર દેખાય છે, તો તમે દર્શન કરી લ્યો. પેલા આપણે ખોડિયાર માતાજીના મંદિરે આવ્યા છે, અહીંયા છે, તમે દર્શન કરી લ્યો પાસેથી. અને હવે જ આવી આપણે હનુમાન દાદાના મંદિરે હતા જવાનું છે, તો પહેલાં આપણે અહીંયા દર્શન કરી લેવી, પછી આપણે હનુમાન દાદાના મંદિરે જ આવી. તો ફાઇનલ મિત્રો, આપણે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ, ખડે હનુમાન. તો કોમેન્ટમાં જય શ્રી રામ કરી લખી નાખો અને તમે પણ દર્શન કરી લ્યો. આવી રીતના કાંક છે. આ હનુમાન ચાલીસા લખેલી છે બે બાજુ, અને આ સાઈડ છે ઘડિયાળ, અને બહારથી કાકા આવી રીતના કાંક મંદિર છે. અહીંયા રામ સીતા રામ સીતા બધે લખેલું છે આવી રીતના. અને આગળ આપણે અહીંયા ગયા હતા ખોડિયાર માતાજીના દર્શન કરવા, અને આવી ગયા આવી ગયા હતા આપણે હનુમાન દાદાના મંદિરે, અને હવે જવાનું છે આપણે ભોળાનાથના મંદિરે. તો હાલો હવે આપણે ભોળાનાથના મંદિરે જ આવી. આ સાઈડ નાની મૂર્તિ છે, આ સાઈડ પણ છે.
ને આ સાઈડ વાડી છે બધી, આવી રીતના કાંઈક વાડી છે. તો હવે આપણે નીચેથી વયા જવી ભોળાનાથના દર્શન કરવા. આ સાઈડ છે ઘંટડી. મિત્રો, હવે હું તમને બતાવવાનો છું ભોળાનાથનું મંદિર. તો હાલો જ આવી દર્શન કરવા. તો મિત્રો, તમે દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. અને અત્યારે વાગ્યા છે અઢી. અને આ સાઈડ છે ગણપતિ દાદા અને આ સાઈડ છે હનુમાન દાદા અને આ છે શંખ અને બહાર છે કાળ ભૈરવ દાદાનું મંદિર. તો તમે જોઈ શકો છો, સામે દેખાય છે. તો હાલો જ આવી દર્શન કરવા ત્યાં પણ. તો મિત્રો, તમે પણ કાળ ભૈરવ દાદાના દર્શન કરી લ્યો. અને આ સાઈડ છે હિસકો અને આ સાઈડ તો માંડવી કાઢે છે બધાય. તો મિત્રો, આપણે વ્લોગ્સને અત્યારે જ એન્ડ કરવાનો છે અને આપણે ખોડિયાર માતાજીના દર્શન કર્યા, ભોળાનાથના દર્શન કર્યા અને હનુમાન દાદાના દર્શન કર્યા અને કાળ ભૈરવ દાદાના પણ દર્શન કર્યા. જો તમે ચેનલમાં નવો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરતા જજો. અને હવે મળવી કાલે. Bye bye.